કાળઝાળ ગરમીની વચ્ચે રાજ્યના વાતાવરણમાં આવી શકે છે પલટો. 48 કલાક બાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે જિલ્લાઓના હવામાનમાં પલટો આવી શકે છે. 2 દિવસ ધૂળની ડમરી સાથે પવન ફૂંકાશે. આજે અને આવતીકાલે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, બોટાદ, સોમનાથ, રાજકોટ, અમરેલી, ભાવનગરમાં ધૂળની ડમરી સાથે પવન ફૂંકાશે. તો મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, પંચમહાલ, આણંદ, ખેડા, મહીસાગરમાં પણ ફૂંકાશે પવન. જ્યારે 21 એપ્રિલના રોજ હવામાન શુષ્ક રહેશે અને 22 એપ્રિલથી 24 એપ્રિલ સુધી સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ ભેજવાળું હવામાન રહેશે. તો માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. તો ભર ઉનાળે રાજ્યના વાતાવરણમાં પલટાની હવામાન વિભાગની આ મોટી આગાહી. કાળઝાળ ગરમીની વચ્ચે રાજ્યના વાતાવરણમાં આવી શકે છે પલટો. 48 કલાક બાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે જિલ્લાઓના હવામાનમાં પલટો આવી શકે છે.